માત્ર લોખંડ ચડાવવાથી મનોકામના થાય છે પૂરી, જાણો કહાની ડબ્બાપીરની. ભારત એટલે વિવિધતામાં એકતા. અહીંયા દરેક જાતિ અને જ્ઞાતિના લોકો વસવાટ કરે છે. તમામ ધર્મને પાળવામાં આવે છે. હિન્દુ હોય કે મુસ્લિમ, દરેક ધર્મને અહીંયા સમાનતા આપવામાં આવે છે. આજે હું તમને એક એવી દરગાહની કહાની જણાવવા જઈ રહી છું કે જ્યાં ફૂલ કે ચાદર નહીં, પરંતુ અહીંયા લોખંડના ડબ્બા ચડાવવામાં આવે છે. આ દરગાહ રાજકોટ જિલ્લાના કોટડા સાંગાણી તાલુકાના શાપર ગામમાં આવેલી છે, જ્યાં હાજી બાપાની દરગાહ છે. આમ તો લોકો તેમને ડબ્બાપીર તરીકે પણ ઓળખે છે. કહેવાય છે કે આ હાજી બાપાને પહેલાં લોખંડનો ખૂબ જ શોખ હતો. તેમને જ્યાંથી પણ લોખંડ મળતું ત્યાંથી તે લોખંડને લઈને પગમાં પહેરી લેતા હતા, અથવા તો નાનો લોખંડનો ટુકડો હોય તો તેઓ કાનમાં ધારણ કરી લેતા હતા. લોખંડ પ્રત્યે અપાર લગાવ હોવાથી લોકો તેમને ડબ્બાપીર બોલાવતા હતા અને ડબ્બાપીરથી જ ઓળખતા હતા અને લોકો માનતા પણ ડબ્બાપીરની રાખે છે. હાજીપીરની આ દરગાહને આજે 120થી વધુ વર્ષ થઈ ગયા છે, પણ અહીંયા લોકો હાજીપીરને ફૂલ અને ચાદર નહીં પણ લોખંડના ડબ્બા ચડાવે છે. કહેવાય છે કે લોખંડના ડબ્બા ચડાવવાથી અહીંયા આવતા દરેક ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. આ દરગાહમાં લોકોએ અત્યાર સુધીમાં અસંખ્ય ડબ્બા ચડાવ્યા છે, જેથી અહીંયા ડબ્બાનો પણ ખૂબ મોટો ખજાનો ભેગો થઈ ગયો છે. ડબ્બા પીરના પરચા પણ લોકોને જોવા મળે છે. લોકો ડબ્બા ચડાવવા માટે આ જગ્યા પર આવે છે. અહીંયા ડબ્બા માટે સ્પેશિયલ ઓરડા બનાવવામાં આવ્યા છે, ત્યાં આ બધા ડબ્બા મૂકવામાં આવે છે. કહેવાય છે કે કોઈ પણ માણસને તકલીફ હોય, તમે ડબ્બા પીરની માનતા રાખો એટલે તમને 24 કલાકમાં જ તેનું સારું પરિણામ મળવા લાગે છે. અહીંયા લોકો દૂર દૂરથી દર્શન કરવા આવે છે અને પોતાની મનોકામના પૂર્ણ થાય એટલે તેઓ અહીંયા ડબ્બા પીરને લોખંડના ડબ્બા ચડાવી જાય છે. પીર હાજીબાપા થઈ ગયા એને 122 વર્ષ થવા આવ્યા છે. શ્રદ્ધાળુઓ ડબ્બાની માનતા રાખે છે અને તેની મનોકામના પૂર્ણ થાય છે. વિડીયો જોવા માટે ધન્યવાદ.